નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. મિત્રો, જન્માષ્ટમી પર જો તમે આ ઉપાય કરી લીધો તો તમારા ઘરેથી ગરીબી દૂર ભાગી જશે, તમે રાતોરાત માલામાલ થઈ જશો. આ વિડીયો છેલ્લે સુધી જોજો, તમારું નસીબ ચમકી જાય તો મને કહેજો. જો તમે ભગવાન કૃષ્ણને પ્રેમ કરતા હોવ, લાડુ ગોપાલકને પ્રેમ કરતા હોવ, રાધા રાણીને પ્રેમ કરતા હોવ તો એક લાઈક જરૂર કરજો. મિત્રો, જન્માષ્ટમી વારે વારે નથી આવતી. આ સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં લખો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, પંચાંગ અનુસાર આ વર્ષે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમ તિથિએ કૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત રાખવામાં આવે છે. દર વર્ષે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમ તિથિને કૃષ્ણ જન્માષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ પરમ પુરુષોત્તમ ભગવાનનો જન્મ શ્રાવણની આઠમ તિથિ રોહિણી નક્ષત્ર અને ચંદ્રમા વૃષભ રાશિમાં મધરાતે થયો હતો. તેમના જન્મ લેતા જ દિશાઓ સ્વસ્થ અને પ્રસન્ન તેમજ આખી પૃથ્વી મંગલમય થઈ ગઈ હતી. અને વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણના પ્રગટ થતાં જ જેલની કોટડીમાં પ્રકાશ ફેલાઈ ગયો. કૃષ્ણના જન્મ દિવસ પર સ્વર્ગમાં દેવતાઓએ ફૂલોની વર્ષા કરી. મિત્રો, જન્માષ્ટમી વ્રતનું મહત્વ શાસ્ત્રોમાં જન્માષ્ટમીના વ્રતને એક હજાર એકાદશી વ્રત સમાન માનવામાં આવ્યું છે અને સો વાર ગંગા સ્નાન કરવું કરવાનું જે પુણ્ય મળે છે તે માત્ર જન્માષ્ટમીનું વ્રત કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. અને મિત્રો, જાપનું અનંત અનંત ઘણું ફળ આપનાર જન્માષ્ટમીના દિવસે ધ્યાન, જાપ અને રાત્રિ જાગરણનું વિશેષ મહત્વ છે. એટલા માટે જન્માષ્ટમીની રાત્રે જાગરણ કરીને ભગવાનના ભજન કીર્તન અવશ્ય કરવા જોઈએ. મિત્રો, ભવિષ્ય પુરાણમાં આ વ્રતના સંદર્ભમાં ઉલ્લેખ છે કે જે ઘરમાં આ કૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત કરવામાં આવે છે ત્યાં અકાળ મૃત્યુ, ગર્ભા ગર્ભપાત, કોઈપણ માના બાળકો કોઈપણ માના બાળકો ગર્ભમાં નથી મરતા, ગર્ભ રહે છે.
વૈધ્ય વૈધવ્ય, દુર્ભાગ્ય તથા કંકાસ નથી થતો. જે એકવાર પણ આ વ્રત કરે છે તેને શ્રીકૃષ્ણનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તે પ્રાણી સંચાલના તે પ્રાણી સંસારના બધા સુખોને ભોગવીને વિષ્ણુલોક વિષ્ણુલોકમાં નિવાસ કરે છે. મિત્રો, હવે વાત કરીએ જન્માષ્ટમી પૂજન વિધિની. હિન્દુ ધર્મમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા બધા સંકટોમાંથી કાઢીને સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યનું વરદાન આપનારી માનવામાં આવી છે. જન્માષ્ટમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરેથી નિવૃત્ત થઈને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. ત્યાર પછી પૂર્વ કે ઉત્તર દિશા તરફ મોઢું રાખીને વ્રતનો સંકલ્પ લો. જો ઉત્તર પૂર્વ દિશામાં ભગવાન વિષ્ણુને સ્થાપિત કરવામાં આવે તો તમે પોતાના જીવનમાં ધર્મ યુદ્ધમાં ઊભા છો, કર્મક્ષેત્રમાં ઊભા છો, તો ત્યાં તમારી જીત નિશ્ચિત છે અને તમારી જેટલી પણ પરેશાનીઓ છે તેને કનૈયા દૂર કરી દે છે. માતા દેવિક દેવકી અને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે ચિત્રને પુરાણામાં સ્થાપિત કરો અને મિત્રો, પૂજનમાં દેવી દેવકી, વાસુદેવ, બળદેવ, નંદ, યશોદા વગેરે દેવતાઓના નામ જપો. રાત્રે બાર વાગ્યા પછી શ્રી કૃષ્ણનો જન્મોત્સવ મનાવો. મિત્રો, જન્માષ્ટમી પર કૃષ્ણ કનૈયાને પીળા ચંદન કે પછી કેસરનું તિલક જરૂર લગાવો. સાથે સાથે તેમને મોર મુગટ અને વાંસળી જરૂર અર્પણ કરો. લાડુ ગોપાલને પંચામૃતથી અભિષેક કરાવીને ભગવાનને નવા વસ્ત્રો અર્પણ કરો અને ઝૂલા ઝૂલો ઝુલાવો અને તુલસી નાખીને માખણ, મિશ્રી અને ધાણાની પંજરીનો ભોગ લગાવો. ત્યારબાદ આરતી કરીને પ્રસાદ વહેંચી દો. મિત્રો મિત્રો શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ક્યારે છે? પંચાંગ અનુસાર આ વર્ષ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની આઠમી તિથિએ કૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત રાખવામાં આવશે. કૃષ્ણ જન્માષ્ટમીની પૂજા મધ્યરાત્રિએ કરવામાં આવે છે. તેથી આ વર્ષ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ શનિવારે મનાવવામાં આવે છે. મિત્રો, ચાલો જાણીએ જન્માષ્ટમી પર શ્રી કૃષ્ણની જન્મકથા. મિત્રો મિત્રો જન્માષ્ટમીની આ કથા ચૂપકેથી પણ સાંભળવાથી બધી તકલીફો, બીમારીઓ બધું સમાપ્ત થઈ જાય છે અને પિતૃદોષ, મંગળ દોષ, કલ કાલસર્પ દોષ, શનિ દોષ તરત જ ઠીક થઈ જાય છે. અને મિત્રો, આ કથાને વચ્ચેથી નથી છોડવામાં આવતી, એટલે આ કથાને વચ્ચેથી ના છોડતા, પૂરી અવશ્ય સાંભળજો.
મિત્રો, પૌરાણિક કથાઓ અનુસાર શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમ તિથિએ ભગવાન શ્રી કૃષ્ણને માતા દેવકીની આઠમી સંતાન તરીકે જન્મ લીધો હતો અને કૃષ્ણનો કૃષ્ણજીનો જન્મ મથુરામાં કંસાના કારાગારમાં થયો હતો. ત્યારે માતા દેવકી રાજા કંસની બહેન હતી. કંસને સત્તાનો લાલચ હતો. તેણે પોતાના પિતા રાજા ઉગ્રસેનની રાજગાદી છીનવીને તેમને જેલમાં બંધ કરી દીધા હતા અને સ્વયંને સ્વયંને મથુરાનો રાજા જાહેર કરી દીધો હતો. રાજા કંસ પોતાની બહેન દેવકીને ખૂબ પ્રેમ કરતો હતો. તેણે પોતાની બહેનનો વિવાહ વાસુદેવ સાથે કરાવ્યો હતો, પણ જ્યારે તે મા દેવકીને વિદાય કરી રહ્યો હતો ત્યારે જ એક આકાશવાણી થઈ કે દેવકીનો આઠમો પુત્ર કંસના મોતનું કારણ બનશે. આ સાંભળીને કંસ રડી ગયો. તેણે તરત જ પોતાની બહેન અને તેમના પતિ વાસુદેવ તેમના પતિ વાસુદેવને જેલમાં બંધ કરી દીધા અને તેમની આસપાસ સૈનિકો અને પહેરેદારી લગાવી દીધી. કંસ પોતાના મોતના ડરથી દેવકી અને વાસુદેવની સાત સંતાનોને મારી ચૂક્યો હતો. કૃષ્ણજીનો જન્મ આ પછી શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમ તિથિએ રોહિણી નક્ષત્રમાં અંધારી રાતે ભગવાન કૃષ્ણે દેવકીની આઠમી સંતાન તરીકે જન્મ લીધો. શ્રીકૃષ્ણના જન્મ લેતાં જ કોટડી પ્રકાશમય થઈ ગઈ પ્રકાશમય થઈ ગઈ અને આકાશવાણી થઈ કે વિષ્ણુજીએ કૃષ્ણજીના આ અવતારમાં દેવકીને ત્યાં જન્મ લીધો છે. દેવકીને ત્યાં જન્મ લીધો છે. તેમને ગોકુળમાં બાબાના બાબા નંદ પાસે છોડી આવો અને તેમના ઘરે એક કન્યા જન્મી છે. તેમને મથુરા લાવીને કંસને સોંપી દીધો. આકાશવાણી સાંભળતા જ વાસુદેવના હાથની હાથની બેડીઓ ખુલી ગઈ. બધા પહેરે પહેરેદારો સૂઈ ગયા. કાન્હાને એક ટોપલીમાં બાલગોપાલને રાખીને માથા ઉપર મૂકી લીધા અને ગોકુળ તરફ ચાલી પડ્યા. કાન્હાને ગોકુળ ધામ લઈ જવામાં વાસુદેવને ઘણી મુશ્કેલી મુસીબતનો સામનો કરવો પડ્યો.
યમુના નદી યમુના નદી શ્રીકૃષ્ણજીના ચરણોને સ્પર્શ કરવા માટે તોફાન પણ આવી ગઈ તોફાન પર આવી ગઈ, પણ ચરણ સ્પર્શ પછી તે ફરીથી શાંત પડી ગઈ અને બાલગોપાલને બાબા નંદ પાસે છોડી આવ્યા અને ગોકુળથી કન્યાને કાન્હાને લઈને પાછા ફર્યા અને જેલ આપમેળે બંધ થઈ ગઈ અને તેમના હાથોમાં હથકડી લાગી ગઈ. ત્યારે મિત્રો, કન્યાના રડવાનો અવાજ સાંભળીને બધા પહેરેદારો ઉઠીને કંસને જણાવ્યું ત્યારે કંસ બંદીગૃહમાં આવ્યો તે બંદીગૃહમાં આવ્યો. તે કન્હાને દેવકીની દેવકી અને વાસુદેવની આઠમી કન્યા સમજીને તેને મારવા ચાલ્યો, પણ તે આકાશમાં ઉડી ગઈ અને ફરીથી આકાશવાણી થઈ કે કંસને મારવાવાળો હવે આ દુનિયામાં પેદા થઈ ચૂક્યો છે. બાબા નંદ અને તેમની પત્ની મા યશોદાએ કૃષ્ણજીનું પાલન પોષણ કર્યું. રાજા કંસે કૃષ્ણજીનો પતો લગાવીને તેમને મારવાની ખૂબ કોશિશ કરી, પણ કંસની બધી કોશિશો નિષ્ફળ નિષ્ફળ રહી અને શ્રીકૃષ્ણજીને કોઈ મારી શક્યું નહીં. અંતમાં શ્રીકૃષ્ણએ કંસનો વધ કર્યો. રાજા ઉગ્રસેનને ફરી મથુરાની રાજગાદી સોંપી દીધી. આ રીતે જન્માષ્ટમીની જન્માષ્ટમીની વ્રતકથા પૂરી થઈ. મિત્રો, તમે જન્માષ્ટમી પર ભૂલથી પણ ના કરો આ ભૂલો. તુલસીને લઈને ના કરો આ ભૂલ. જન્માષ્ટમીના દિવસે ભૂલથી પણ તુલસીના પાન તોડવાથી બચવું જોઈએ. હકીકતમાં શાસ્ત્રોમાં કહેવાયું છે કે કૃષ્ણ ભગવાન વિષ્ણુના અવતાર છે અને તેમને તુલસી અતિ પ્રિય છે. એવામાં આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. જન્માષ્ટમી પહેલા તમે તુલસી તોડીને રાખી લો. તુલસી વગર જન્માષ્ટમીનો પર્વ અધૂરો છે. ભગવાન કૃષ્ણ કોઈ પણ એવા ભોગને સ્વીકાર ભગવાન કૃષ્ણ કોઈ પણ એવા ભોગને સ્વીકાર નથી કરતા જેમાં તુલસી પત્ર ન પડ્યું હોય. એવો ભોગ પાપ સમાન હોય છે, ઝેરીલો માનવામાં આવે છે અને ચોખા ચોખા ખાવા ચોખા ખાવા આ વાત તો બધા જ જાણે છે કે એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ.
પણ બહુ ઓછા લોકો જાણે છે કે જન્માષ્ટમીના દિવસે પણ ચોખા ખાવા વર્જિત હોય છે. મિત્રો, ભલે તમે વ્રત રાખો કે ન રાખો પણ જન્માષ્ટમીના દિવસે ચોખા ખાવા શુભ નથી મનાતા અને તામસિક ભોજન જન્માષ્ટમીના દિવસે તામસિક ભોજન વર્જિત માનવામાં આવે છે. એવામાં આ દિવસે માંસ, મદિરા, ડુંગળી અને લસણ ન ખાવા જોઈએ. મિત્રો, આ દિવસે ભૂલથી પણ લસણ ડુંગળીનું ખાવાનું ક્યારે ન બનાવવું ક્યારે ન બનાવતા, કારણ કે રાહુ કેતુના કારણે કારણે જ લસણ ડુંગળીની ઉત્પત્તિ થઈ છે અને ભગવાન વિષ્ણુ અને રાહુ કેતુ વચ્ચે ભીષણ શત્રુતા હોય છે. ભગવાન કૃષ્ણ માટે બધા મિત્રો એક સમાન હોય છે. એવામાં આ દિવસે કોઈ પણ વ્યક્તિનું અપમાન કરવાથી બચવું જોઈએ. એકવાર ભગવાન કૃષ્ણના ભક્તે એક વ્યક્તિનું અપમાન કરી દીધું હતું, તે જ ક્ષણે ભગવાન કૃષ્ણે પોતાના ભક્તને શ્રાપ આપ્યો હતો. એટલે કોઈનું પણ અપમાન ના કરો. અને મિત્રો, કૃષ્ણ જન્માષ્ટમી પર ભૂલથી પણ ગાયને ગાયને સતાવવી ન જોઈએ. ગાય ભગવાન કૃષ્ણને બહુ જ પ્રિય છે, કારણ કે કૃષ્ણ અવતારમાં તેમનું પાલન પોષણ એક ગોવાળના ઘરમાં થયું હતું. એવામાં જન્માષ્ટમીના દિવસે કોઈ પણ ગાય અને વાછરડાને ભૂલથી પણ ન સતાવવા જોઈએ. ભગવાન કૃષ્ણ ગાયને સૌથી પ્રિય માને છે. ગાય માતાને સૌથી વધુ પ્રેમ કરે છે, એટલે ગાયને આ દિવસે રોટલી, ફળ વગેરે મીઠાઈ અવશ્ય ખવડાવો. અને મિત્રો, જન્માષ્ટમીના દિવસે ફક્ત સ્વાસ્થ્યિક ખાવાનું ખાઓ. જન્માષ્ટમી વ્રતમાં દૂધ અને દહીં જરૂર છે. વ્રત દરમિયાન તાજા ફળોના શેક ફળોના શેક, લસ્સી, છાશ કે દૂધનું સેવન કરી શકો છો અને નાળિયેર પાણી પી શકો છો. જન્માષ્ટમીના દિવસે વૃક્ષ કાપવા પણ અશુભ માનવામાં આવે છે. મિત્રો, શ્રીકૃષ્ણ દરેક વસ્તુમાં વસે છે અને દરેક વસ્તુ તેમનામાં વસે છે. બ્લેક થઈ શકે છે, તો આ દિવસે વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. આનાથી ઘર અને પરિવારમાં સુખ, શાંતિ અને શાંતિ બની રહે છે. ભગવાન કૃષ્ણ સદા પીપળાના વૃક્ષમાં રહે છે. પીપળાના વૃક્ષ પર જન્માષ્ટમી પર જળ અવશ્ય અર્પણ કરો. આનાથી તે જલ્દી પ્રસન્ન થાય છે. મિત્રો, જન્માષ્ટમીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું અનિવાર્ય હોય છે. આ દિવસે પૂરા પવિત્ર મનથી ભગવાનની પૂજા કરવી જોઈએ. ઓછામાં ઓછું આ દિવસે પત્નીથી દૂર રહેવું જોઈએ. જે પતિ પત્ની જન્માષ્ટમી પર એકાદશી એકબીજાથી દૂર રહે છે અને સંયમ એ સંયમ અને નિયમનું પાલન કરે છે, તો તેમને એક એક સુશીલ અને સુંદર પુત્રની પ્રાપ્તિ થાય છે અને એવા બાળકનું મુખ ભગવાન કૃષ્ણ જેવું હોય છે અને શરીર ભગવાન કૃષ્ણ જેવું કોમળ હોય છે. મિત્રો, જે લોકો આ દિવસે વ્રત રાખે છે તો તેમને રાત્રે બાર વાગ્યા પહેલાં પોતાનું વ્રત ન ખોલવું જોઈએ. તેના પહેલાં વ્રત ખોલવાથી પૂજાનું ફળ મળી ફળ નથી મળતું અને વ્રત પણ અધૂરું મનાય છે. મિત્રો, તમે જન્માષ્ટમી પર કરો આ મંત્રનો જાપ, ભગવાન કૃષ્ણની કૃપાથી તમારી બધી ગરીબી દૂર થઈ જશે. તમે ધનવાન થઈ જશો, માલામાલ થઈ જશો. તમારા ઘરમાં રાધા રાણીની કૃપા વરસશે અને માતા લક્ષ્મીની કૃપા વરસશે. મિત્રો, શ્રી કૃષ્ણ મંત્ર ક્રીમ કૃષ્ણાય નમઃ. ભગવાન શ્રી કૃષ્ણના આ મંત્રનો જાપ કરવાથી ધન ધ્યાનની પ્રાપ્તિ થાય છે. એવામાં જન્માષ્ટમીના વિશેષ અવસર પર આ મંત્રનો જાપ કરવાથી સાધકને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ હરે રામ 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 હરે રામ. ઊભા થઈ જાઓ ઊભા થઈ જાય છે. તે ભક્તોની પોકાર અવશ્ય સાંભળે છે. ઓછામાં ઓછું આનો જાપ એકવીસ વાર અવશ્ય કરો કે પછી એકસો ને આઠ વાર પણ તમે જાપ કરી શકો છો. બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જન્માષ્ટમી પર જે સ્ત્રી ભગવાન લાડુ ગોપાલક ગોપાલને ઝૂલો ઝૂલે ઝૂલો ઝુલાવે છે તેને અનંતકાળ સુધી વાંઝિયાપણાનો સામનો નથી કરવો પડતો. ભગવાન લાડુ લાડુ ગોપાલની કૃપાથી એવી સ્ત્રીને સુંદર પુત્રની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જન્માષ્ટમી પર મોરપીંછ અવશ્ય લાવો અને મંદિરમાં સ્થાપિત કરો અને ભગવાન કૃષ્ણની વાંસળી જન્માષ્ટમી પર અવશ્ય લઈને આવો. જો તમે વ્રત રાખી રહ્યા છો તો ભગવાન લાડુ ગોપાલના રમકડા વગેરે જરૂર લઈને આવવા જોઈએ. આ લાવવાનું ભૂલતા નહીં અને જન્માષ્ટમી પર કોડીઓ તમે લાવી શકો છો. ભગવાન કૃષ્ણની સ્થાપના કરી શકો છો. મિત્રો, આ દિવસે ભૂલથી પણ કોઈ પણ વ્યક્તિને ગિફ્ટ તરીકે ભગવાન કૃષ્ણને ભેટમાં ક્યારે ન આપતા, આનાથી ઘરની લક્ષ્મી રિસાઈ શકે છે. અને જન્માષ્ટમી પર સોના, ચાંદી, તાંબા, પિત્તળની ખરીદી તમે કરી શકો છો. બહુ શુભ માનવામાં આવે છે. જન્માષ્ટમી પર પારણું અવશ્ય લઈને આવવું. આમાં લાડુ ગોપાલક ગોપાલજી ઝૂલો ઝૂલે. મિત્રો, જન્માષ્ટમી પર તુલસી માતાની સામે ભગવાન કૃષ્ણના ચાર નામ જેવા કે ગોપાલ, ગોવિંદ, દેવી દેવકી દેવકીનંદન અને દામોદર પુકારો દામોદર પુકારો અને સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આવો કરવાથી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. માતા તુલસી તમારા ઘરને ધન ધ્યાનથી ભરી દેશે. જન્માષ્ટમીના દિવસે ભોગમાં માખણ સાથે તુલસી દહીં જરૂર નાખો અને તે ભગવાન કૃષ્ણને અર્પણ કરો. મિત્રો, જન્માષ્ટમીના શુભ અવસર પર મીઠાનો વિશેષ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, હું ઈશ્વરના સોગંદ ખાઉં છું, મીઠાનો આ ઉપાય કરવાથી તમારા બધા પાપ નષ્ટ થઈ જશે, ગરીબી દૂર થઈ જશે, તમારી નોકરી લાગી જશે અને સંતાન પ્રાપ્તિ માટે વ્યાપ અને સંતાન પ્રાપ્તિ માટે, વેપાર ચલાવવા માટે પણ આ ઉપાય જરૂર કરો. મિત્રો, અમે પણ મીઠાનો આ ઉપાય જરૂર કરીએ છીએ. હું ઈશ્વરનો સોગંદ ખાઉં છું, જો તમે આ ઉપાય કરી લીધો તો તમને કરોડપતિ થવાથી કોઈ નહીં રોકી શકે. ભગવાન શ્રી કૃષ્ણનો વિશેષ આશીર્વાદ મળશે. મિત્રો, ઉપાય છે એક મીઠાનું પેકેટ, પચાસ ગ્રામ સૂકા લાલ મરચાં, પાંચસો ગ્રામ ચોખા, સો ગ્રામ અડદની દાળ, અઢીસો ગ્રામ લોટ અને અગિયાર રૂપિયાની દક્ષિણા તથા એક પાણીની બોટલ અને પાંચ રૂપિયાના કાળા તલ. બસ આટલી સામગ્રી એક થેલીમાં ભેગી કરી લો મિત્રો. ત્યાર પછી કોઈ પણ ગરીબ વડીલ કે ગરીબ મહિલાને છુપ છુપકેથી દાન આપી દો અને પાછું વળીને જોયા વગર ઘરે પાછા ચાલ્યા જાઓ. મિત્રો, તમે યકીન માનો, ગુરુ પરંપરા પરંપરાથી પ્રાપ્ત આ ઉપાય ગુરુ પરંપરાથી પ્રાપ્ત આ મહા ઉપાય તમારી કાયા પલટી કાયા પલટ કરી નાખશે. તમે દિન દિન દુગની રાત ચૌગની તરક્કી કરશો. મિત્રો, આ ઉપાય અમે પણ જરૂર કરીએ છીએ. પૌરાણિક પુસ્તક અને શાસ્ત્રોમાં લખેલો લખેલો ઉપાય આજે અમે તમને જણાવી રહ્યા છીએ. આ ઉપાય જન્માષ્ટમીના દિવસે જરૂર કરો, તમારું ભાગ્ય ઉદય થઈ જશે. મિત્રો, આ ઉપાય આપણે દર જન્માષ્ટમીના દિવસે જરૂર કરવો જોઈએ. હવે મિત્રો, વાત કરીએ કરી લઈએ કૃષ્ણ જન્માષ્ટમી પર લાડુ ગોપાલકની પૂજા કેવી રીતે કરવી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ પછી પ્રભુનો અભિષેક કરવામાં આવે છે. કાકડીમાંથી બહાર કાકડીમાંથી બહાર કાઢ્યા પછી લાડુ ગોપાલકનો કાચા કાચા દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી અભિષેક કરો. ત્યાર પછી કોઈ સાફ કપડાથી ભગવાન પ્રભુની મૂર્તિને લૂછો અને તેમને વસ્ત્રો પહેરાવો. હવે પ્રભુનો ઘરેણાંથી શણગાર કરો અને તેમને મુગટ પહેરાવો, હાથમાં વાંસળી પકડાવો, કાનોમાં કુંડળ, પગમાં પાયલ અને ગળામાં માળા પહેરાવો. આ પછી મિત્રો, પ્રભુ પર પીળા રંગના પુષ્પ ચડાવો અને પીળું ચંદન લગાવો. હવે પ્રભુને અક્ષત, અત્તર અને ફળ ચડાવો. આ પછી ધૂપ અને ઘીના દીવાથી પ્રભુની આરતી પૂરી શ્રદ્ધા સાથે કરો. કાન્હાને માખણ ખૂબ જ પસંદ છે, એટલે લાડુ ગોપાલને માખણ, મિશ્રી કે મેવાથી મેવાની ખીરનો ભોગ લગાવો. અંતમાં અંતમાં ક્ષમા પ્રાર્થના કરો અને કૃષ્ણ ભગવાનના મંત્રનો જાપ પણ કરી શકો છો. વળી જન્માષ્ટમી પર ભજન કીર્તન કરાવવાનું પણ વિશેષ મહત્વ હોય છે. મિત્રો, જો આજનો વિડીયો અહીં જ સમાપ્ત કરીએ છીએ. જો તમને આ જાણકારી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અવશ્ય લખો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.